Amreli માર્કેટયાર્ડમાં મગફળીની ટેકાના ભાવે ખરીદી ચાલી રહી છે, પરંતુ ખેડૂતોને પ્રાથમિક સુવિધાઓનો અભાવ જોવા મળતા ખેડૂતો રોષે ભરાયા હતા. અધિકારીઓ માટે છાંયો અને બેસવાની વ્યવસ્થા છે, જ્યારે બીજી તરફ મગફળીના વજન માટે લાંબા સમય સુધી તડકામાં ખડે પગે ઊભા રહી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. આ સાથે સરકારે પાંત્રીસ કિલો મગફળી માટે નક્કી કરેલા સત્તાવાર વજન સાતસો સડસઠ ગ્રામના બદલે નવસો ગ્રામ સુધી વજન લેવાતાની ગંભીર ફરિયાદો સામે આવતા ખેડૂતોને આર્થિક નુકસાન ભોગવવાનો વારો આવ્યો. આ તમામ સમસ્યાઓના નિવારણ માટે બજારમાં તાત્કાલિક યોગ્ય સુવિધા, ખાસ કરી બે કમ્પ્યુટર, શુદ્ધ પાણી, બાથરૂમ, છાંયો ઉપલબ્ધ કરાવવાની અને વજન પ્રક્રિયામાં પારદર્શિતા લાવવા ખેડૂતોએ માંગ કરી છે.
કૃષિ અને ગ્રામ વિકાસ રાજ્ય કોઓપરેટિવ અમરેલી એપીએમસી ખરીદી કરી છે. રોજના અમે દોઢસો થી બસો ખેડૂતોને માલ લેવી છે. એમાંથી બે થી પાંચ ટકા એવા ખેડૂત હોય છે કે જેનું પલળેલું હોય છે, જે દસ થી અગિયાર ટકા રિજેક્ટ માલ આવે એટલે અમે ના પાડી છે કે ગોડાઉનથી પાછું આવે એની કરતા તમે અહીંથી જ માલ પાછો લઈ જાઓ, એવું થાય છે. અને પ્રાથમિક સુવિધા છે કે અમને આજે બે દિવસ આ મોટી જગ્યા ફાળવેલી છે એવી, તો એની માટે અમે પ્રાથમિક સુવિધામાં કેમેરા, લાઇટોની વ્યવસ્થા થઈ ગઈ છે. મંડપની વ્યવસ્થા અમે આજની રાત તારીખમાં થઈ જશે.
આ ટેકાના ભાવમાં સિંગમાં કે સોયાબીનમાં કોઈ પણ વ્યવસ્થા વગરનું કામ અત્યારે આડાઅવળું હાકે છે અને લાઈનમાં કોઈ નખવતા નથી, કારણ કે ખેડૂતોને ઘર્ષણ થશે. ઘડીક અહીંયા ઉતરાવો ને ઘડીક અહીંયા ઉતરાવો તો વારામાં બહુ લોસા થાય છે. કા ગેટ પાસ માથે હાલે અને નહીતર અને બીજા નંબરમાં ખેડૂતને પાણી પીવાની સુવિધા કોઈ નથી, કોઈ તડકો છે ત્યાં છાંયો નથી.